હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મારા અમદાવાદીઓ, મારા ગુજરાતીઓ, કેમ છો? જય માતાજી, રાધે રાધે. કેવી છે આજકાલ ઠંડી? અમદાવાદમાં તો ગાભા કાઢે એવી ઠંડી છે. કાં કેમ છો મારા અમદાવાદીઓ? અરો સારું, તો હું મારી યુટ્યુબ ચેનલ છે ભક્તિ કેરો રંગ, તેમાં પહેલી વખત લાઈવ યુટ્યુબ પર અપલોડ કરવા જાઉં છું. તો મને ખાતરી છે, મને આશા છે કે તમે લોકો મને પ્રેમ, માન, સન્માન આપી મારો આદર કરી તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. જે હું મારા યુટ્યુબ ચેનલ પર જે ભક્તિ સંગીત ભક્તિ સંગીતવાળા જે વિડીયો અપલોડ કરું છું, એમાં તમને કોઈ પણ જાતની તમને લાગણીને ઠેસ પહોંચે કે તમારા માન સન્માનને ઠેસ પહોંચે કે માતાજીને લઈને અપમાન થાય એવા વિડીયો હું ક્યારેય અપલોડ નહીં કરું. મને ખાતરી છે કે તમે આશા રાખશો કે હું જેમ બને એમ તમારા આશા ઉપર ઊભો રહી શકું. હું અમદાવાદમાં જ રહું છું. કેમ છો? અરે આવો આવો, welcome છે તમારા લોકોનું યાર, welcome welcome.
કેમ છો મિત્રો? અત્યારના અગિયાર વાગ્યા છે રાતના અને ધીમે ધીમે ઠંડીનું જોર પણ વધવા લાગ્યું છે. અત્યારે જો હું જેકેટ પહેરીને જ બેઠો છું. હું બહાર રોડ ઉપર આંટો મારવા આવ્યો છું. મને થયું કે લાવો ચલો આપણે લાઈવ વિડીયો ઉતારે, અપલોડ કરી દઈએ યુટ્યુબ પર. આશા રાખું છું કે તમને લોકોને ગમશે. કદાચ મને સપોર્ટ આપજો જેમ બને એમ, જેથી મારે યુટ્યુબની ચેનલમાં તમે મને સપોર્ટ આપો તો મોનેટાઈઝ થાય. હજી ફર્સ્ટ ટાઈમ મેં લાઈવ યુટ્યુબ પર વિડીયો ઉતારી રહ્યો છું. મને આશા છે કે તમે મને સપોર્ટ આપશો. જેમ અત્યાર સુધી મને તમે સપોર્ટ આપ્યો છે એમ આગળ પણ તમે મને સપોર્ટ આપતા રહેજો. હાલો ને રમીએ રે, કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી ઓર. ફ્રેન્ડ્સ, મિત્રો, હું જે માતાજીના જે આપણે હું વિડીયો અપલોડ કરું છું તમને ગમતા હશે. મને આશા છે કે તમને લોકોને ગમતા જ હશે. આજે હું અત્યારે રોડ ઉપર બેઠો છું. તમે પાછળનું તમે જે દ્રશ્ય જોઈ શકશો. રોડ ઉપર તમે વાહનની અવર જવર તમે ખાલી જુઓ.
રાતનો ટાઈમ છે એટલે ટ્રાન્સપોર્ટ ગાડીઓ અને ટ્રક ને બસો ને અત્યારે બધું બહુ ચાલુ થઈ જશે, કારણ કે અહીંયા ટોલ પ્લાઝા છે. એક્ઝેક્ટ ટોલ પ્લાઝાની પાસે જ હું બેઠેલો છું. અત્યારે બાર વાગશે એટલે તમે અહીંયા તમે જોશો કે ટોલ પ્લાઝાની બહાર જવા માટે અને ટોલ પ્લાઝાની અંદર એન્ટ્રી, સિટીમાં અંદર એન્ટ્રી થવા માટે અને સિટીની બહાર જવા માટે કેટલી લાઈન લાગશે તમે જોઈ શકશો. અત્યારે તો અગિયાર વાગ્યા છે એટલે એટલું બધું હશે નહીં, પણ બાર વાગ્યા પછી તમે જોજો, તમે બહુ જ લાઈન લાગશે એમ, કારણ કે અડધો અડધો કિલોમીટર જેવી લાંબી લાઈનો લાગે છે ટોલ બૂથ ઉપર. બીજું કે મારા વાલાઓ, મારા સ્નેહીજનો અને તમારા લોકોના આશીર્વાદથી અને માતાજીના આશીર્વાદથી મેં વિડીયો અપલોડ તો કરેલા છે, પણ હજી સુધી આપણી ચેનલ મોનેટાઈઝ થઈ નથી હજી. તો આશા રાખું છું તમે મને સપોર્ટ કરશો, જેથી હું વિનંતી કરું છું કે જેમ બને એમ ફૂલ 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 સપોર્ટ કરજો, જેથી મારી યુટ્યુબ ચેનલને મોનેટાઈઝ થવામાં અને તમારા આશીર્વાદથી મારી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થાય અને એ પણ જલ્દીમાં જલ્દી, તો મને બી થોડી હેલ્પ મળે, તમારો સપોર્ટ મળે, બસ એ આશા રાખું છું. અને ખાસ કરીને તમને એટલી એટલું તમને કહું છું કે જે હું વિડીયો અપલોડ કરું છું કે માતાજી પ્રત્યે જે ધાર્મિક વિડીયો અપલોડ કરું છું કે એમાં તમને કોઈ પણ જાતની લાગણી ઠેસ પહોંચે તો મને કહી શકો છો, કોમેન્ટમાં તમે કહી શકો છો કે આ વસ્તુ ખોટી છે એમ. બને ત્યાં સુધી લાગે તમારા લાગણીને ઠેસ પહોંચે કે ધાર્મિક આસ્થાને લઈને તમને ઠેસ પહોંચે એ બાબતે વિડીયો અપલોડ નહીં કરું. માતાજીના આપણે ભગત જ છીએ, બરાબર છે. જેમ બને એમ લાઈક સબસ્ક્રાઈબ કરી આપજો, જેથી માતાજી ભગતને કંઈક સપોર્ટ મળી શકે, તમારી હેલ્પ મળી શકે, બસ. ચલો તો હવે મળીએ પછી નેક્સ્ટ ગમે ત્યારે લાઈવ વિડીયો ઉતારું ત્યારે લાઈવ થઈશ. આશા રાખું છું કે તમે ત્યારે હાજર રહેશો અને આશા રાખું છું કે મારા વિડીયો અપલોડ કરેલાને તમે લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય માતાજી, રાધે રાધે, જય શ્રી રામ, જય બજરંગબલી, જય માતાજી.